નર્મદાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે તેની તો નર્મદામાં બાળકોની તબિયત લથડી છે, કારણ કે કૃમિની દવા પીવડાવવામાં આવી હતી બાળકોને અને ત્યારબાદ અચાનક જ તબિયત લથડી. નર્મદા જિલ્લાના તિલકવાડાના વાડિયા કાલા ઘોડા પ્રાથમિક શાળાની આ ઘટના છે કે જ્યાં બાળકોને કૃમિની દવા પીવડાવવામાં આવી અને ત્યારબાદ દસથી વધુ બાળકોની તબિયત લથડી છે. હાલ તમામને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. વિશ્વ કૃમિ દિવસ અંતર્ગત બાળકોને દવા આપવામાં આવી હતી, ત્યારે હવે આ તમામ મામલે તપાસ પણ શરૂ કરવામાં આવી છે. તો વાલીઓ પણ હોસ્પિટલ પહોંચ્યા છે, જેવા તેમને સમાચાર મળ્યા કે તેમના બાળકોની તબિયત લથડી છે. કૃમિની દવા પીવડાવવામાં આવી હતી અને ત્યારબાદ અચાનક જ બાળકોની તબિયત બગડવા માંડી, ત્યાર પછી તાત્કાલિક તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને ત્યાં હાલ તેમની સારવાર ચાલી રહી છે.
ત્યાં મારા છોકરાને પૂછતા કે બેટા, તને શું થાય છે એમ, અને મારો વિડીયો પણ ચાલુ હતો. તો ડૉક્ટર જે છે એ બેન મને એવું કહે છે કે તમે વિડીયો બંધ કરી દો અને તમે આ રીતે છોકરાઓને પૂછશો ના એમ કે. તો છોકરા જોડે રડતા હતા એટલે અમે બહારથી આવેલા, મને ખબર નહીં, એટલે અમે અચાનક છોકરાને પૂછ્યું કે બેટા, તમે ગભરાશો, હું આવી ગયો છું, તમે કોઈ ચિંતા કરશો ના. તો જ્યારે બેન મને એવું કહે છે કે તમે આવું બોલશો ને તો હું તમને પોલીસ બોલાવું છું અને પોલીસ બોલાવ્યા પછી હું તમને જેલમાં ગલાવી દઈશ એમ. તો મારે મારે કહેવાનો મતલબ એવો છે કે અમે એક વાલી છે તો વાલીને એક ફરજ નહીં હોતી કે પોતાના છોકરાને આવ્યું પૂછવાનું કે છોકરું ગભરાઈ ગયું હોય અને શું થઈ ગયું છે એ અમારે જાણવું ના પડે? અચાનક આવી મેસેજ મળતા અમારે એકસો આઠમાં લઈ જતા પોતાના વાલીના મનમાં કેવું ફીલ થતું હોય, બરાબર છે? જ્યારે ડૉક્ટરો આપણને આવી ધમકી ઉપરથી આપે તો આ આ શું કહેવાય, એક એક પ્રકારનું શું કહેવાય આ? એટલે મને આ મન દુઃખ બહુ થયું, છતાંય મને બહાર કાઢી નાખવામાં આવ્યા. બહાર ગયા પછી જ્યારે આરોગ્ય ખાતાના સાહેબ આવ્યા, સુબોધ સાહેબ કંઈ નામ છે, એ સાહેબ આવી કહે છે કે તમને એક ઈગો થઈ ગયો છે, તમે ઈગો પ્રમાણે તમે વાત કરો છો. કોઈ કોઈ વાલી એવો હોય છે કે પોતાના દીકરા પર ઈગો થઈ જતો હોય, કંઈક થઈ ગયું હોય ત્યારે ઈગો આવતો હોય.